બે હજાર રજિસ્ટર્ડ નંબર જી જે થ્રી ટુ આર ટુ સિક્સ નાઇન એટ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર મળી કિંમત રૂપિયા એક લાખ ત્રાણું હજાર ની મુદ્દા કબજે કરી મોબાઈલ સ્નેચિંગના અનડિટેક ભેદ ઉકેલવામાં સફળતા મળી છે મળી હવે મોબાઈલની માહિતી મેળવી ફરિયાદીશીઓનો સંપર્ક કરી આગળની કાર્યવાહી ચાલુ છે અને કબજે કરેલ મોબાઈલ ફોનની વિગત નીચે મુજબની છે